Hey guys, welcome back to my new vlog. તો ફાઇનલી મસ્ત મજાનું ગાઈસ ખરાબ બપોર થઈ ગયું છે. તો તમને બધાને ગુડ આફ્ટરનૂન, જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો ગાઈસ, તમારો ભાઈ મસ્ત મજાનો જો કે સાથે ખાતર નાખવા આવી ગયો હોય અને આપણે હારે ગાઈસ વાદળાનો બંકો હે, જોઈ લો, શક નહીં.
બંકો.
આપણો
પ્યાસા કઈ નાખે આ લાઈન તો.
આપણા ભાઈનો છોકરો પેડા કરીને છે એમ કે. હા, તો તને ખાતર તો નાખવું પડે ને યાર.
આપણો તું ચા લઈ ગયો તો મને ઉઠી અને આ લાવી દીધો ખાતર નાખો.
ગાઈસ, અમારે બેન હોય ને આ ખાતર નાખીને નહીં ધોઈને પછી જવાનું આપણે સિસ્ટરના ઘરે ઉઠી, બરોબર? કેમ કે ગાઈસ સેકન્ડ કલાકાર આવવાનો હોય અને માંડવાનું આયોજન હોય, તો ફટાફટ ખાતર નાખી દઈએ અને બધા પાઇપ વાઈ નાખવી એટલે ખેતરનું કામ પતી જાય અને પછી બમકાઈ ગાડી ગઈ છે આપણે સિસ્ટરના ઘરે, બરોબર? તો બને રહેજો વ્લોગમાં, બહુ જ મજા આવશે. આ તો જયેશ ખાવડાવવાનો, મુલાકાત તો નહીં કરે પણ એમનો વિડીયો બતાવશું, બરોબર? તો કશું નહીં, ચલો કન્ટિન્યુ. તો અત્યારે ગાઈસ હું અને આપણો ભાણુભા ગાઈસ મસ્ત મજાનું હા કામ પતાવીને ખેતરનું આવી જશે ઘરે અને ઘરે આવીને જમવા બેસી જાય, બરોબર? એ અત્યારે બાર હાથ પગ ધોવા ગયો અને હું હાથ પગ ધોઈ નહીં, એની પહેલાં બેસી ગયો ખાવા, ભૂખ લાગી હારી પટની. તો હવે ખાઈ બેન પછી નાવા ધોવાનું કરવી અને નહીં ધોઈને પછી નીકળી આપણે સિસ્ટરના ઘરે. આવી જજો ગાઈસ હાથ ધોઈને.
2 વાગ્યા હવે ખાવા આવી ગઈ. ભૂકા કાઢી નાખ્યા હો.
ભૂખા કાઢ નાખે. અહીંયા અત્યારે બધા રહેવા થોડાક દાડા.
આય ના આવે.
ગાઈસ, અરે હે ને 4-5 મહિને આજે આવ્યો છે રહેવા. એ પણ એક દાડો જો અડધો દિવસ જ તે, આખો દિવસ નહીં. અહીં રહેતો જ નહીં, ખબર કે કામ કરાવે એટલે નહીં રહેતો.
પૈસા કાઢી નાખાય.
પ્યાસા નહીં હારી જાય. તો મસ્ત મજાનું જમવાનું બની ગયું હોય ને તો હવે ખાઈ લઈએ. બાય. તો હાલ મસ્ત મજાના કઈ નહીં ધોઈને ફ્રેશ થઈ જાય, બરોબર? અને જો કે આને વિડીયો કોલ ચાલુ હોય અને મને બતાવવાનું, હું એને બતાવું. તો જો મસ્ત મજાનું કમ્પ્લીટ, એ નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયો અને હું એ નહીં ધોઈને કમ્પ્લીટ થઈ.
થઈ ગયા ને હેડો.
હજુ તો આપણે તૈયાર થયા નહીં, હજુ તૈયાર તો કહીશ આપણે વિરમગામ થઈને જવાનું. હજુ તૈયાર તો કહીશ આપણે વિરમગામ જઈને થશું.
ચલો તાણ વાળા હજાડો હાલો.
તો જો આની અંદર બધું મસ્ત મજાનો સામાન લઈ લીધો હા, અને બાઇકની ચાવી લઈ લેવી અને પછી બાઇકની ખસકાવી ગાડી સીધી સિસ્ટરના ઘર બાજુ. તો ચલો કન્ટિન્યુ. આમ જો ગાઈસ, હનુમાન દાદાની મૂર્તિ કેવડી મોટી હોય, કોમેન્ટમાં કહે છે કે હનુમાન દાદાની. તો ગાઈસ કોમેન્ટમાં જય શ્રી રામ ને જય હનુમાન દાદા લખી દો, બરોબર?
ગાઈસ, અત્યારે આપણે બાઇકમાં પેટ્રોલ નાખી દીધું હોય અને ઢાંકણું વાંકવાની કોશિશ ચાલુ હોય, પણ ઢાંકણું વખાતું નહીં. ભૂલ પડી તારા જીવનમાં હારા ગોબરા. તો ફાઇનલી ગાઈસ, તમારા બે મસ્ત મજાના વિરમગામની ગરમા ગરમ કપડા લઈ લીધા અને છઠ્ઠા લીધા, બરોબર? ત્યાં છે અને જૂના કપડા ગાઈસ આપણે જો બેગમાં મેં લીધા અને આપણો બંકો ગાઈસ જો આ કાલથી નાયો નહીં, એની લુગડા.
હા, જૂઠું બોલે ના આવ્યો.
સારું ભાઈ, નાયો બરોબર.
હમણાં તને ના આવ્યો.
હા, નાયો તો વાત સાચી, આપણી સોરી ગાઈસ.
તારી હમણાં
વિરમગામ ને વિરમગામ ગાઈસ કપડા પહેરીને તૈયાર થઈને નીકળી જાય હવે આપણે સિસ્ટરના ઘર બાજુ, બરોબર? તો હરિયા ઓર ગાઈસ, બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. વિખરેલા વાગે ગાઈસ આપણે બાઈક હાંકવા દીધું તો વિખરેલો વાઘ તો કઈ ખાધે હુઆ નહીં, બરોબર? ધીમે ધીમે જવા દે આપણું પાછ નીકળ્યો જો.
હાલ ગરમ રાતે બને રહ્યા તો.
હા, રાતે કઈ જયેશ આવવાનો, બરોબર? જોરદાર મજા આવશે, કલાકાર આવવાનો તો બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. તો ફાઇનલી ગાઈસ, આપણે હે ને કાકાની ગરમા ગરમ પકોડી ખાવા ભરે અત્યારે બ્રેક મારી, બરોબર? તો પકોડી ખાઈ રહીને ભાઈ તમને મળું ત્યાં ખાવા. તો જો પકોડી ખાઈને આવી જાય આપણે સિસ્ટરના ઘરે. તારે જે કહેવું હોય કહી દે, આમાં બોલતો નહીં કઈ.
ચમ?
બોલ બોલ, બોલી જા, તારા જે તાકાત હોય બધું બોલી જાય.
શું બોલું?
ગાઈસ, હું નવરો બેહું એટલે તારે કહે બ્લોગ બનાય, બ્લોગ બનાય, એટલે ગાઈસ બ્લોગ બનાવે, બરોબર? બોલ એન.
મારે કઈ નહીં કેવું.
તે બોલતી તો નહીં ભાઈ, મારી બેટી કે બ્લોગ બનાય.
મારે કઈ કેવું નહીં.
નવી નવી હકી કરે એટલે ગાઈસ મારો ફોન ચાલુ હોય આખો દાડો.
જો બા, ડિલેટ માર, ડિલેટ માર.
વાત સાચી, સાચું જ કેવું પડે ને તાર.
નહીં કેવું.
એ એમ તો ફોન કાઢે અને ખાઈને ઉપર થાય ને તરત ફોન આવી જાય. પછી નાવા જોઈએ ને તો કે નહીં નહીં, તરત હજુ બહાર આવ્યો, લુગડા પહેરે ને તરત ફોન આવી જાય. ટાઈમે ટાઈમે ફોન આવી જાય પછી સામે સામે. એ રીતનું સેટિંગ કર્યું મેં બેટા, એવું બધું કેવું પડે ને.
એવું ના કહેવાય, ના કહેવાય.
જો ગાઈસ, રાજેશ ખન્ના આવી ગયા પકોડી ખાઈને.
તારા જેવો કોઈ ખોટો માણસ કરો.
અમે તો ખાઈને આવ્યા પણ પકોડી તમારે ખાવે તો વહેલા આવવું પડે ને તમારે.
તને આવવાનું કીધું તું કે નહીં? તો તું શું કે કે હું લેવા આવું?
સ્મેલ આવે મસ્ત, અત્તર નાખીને આવ્યા છું,
તને કીધું નતું કે લેવા સ્પેશિયલ.
અત્તર નાખીને એમ કેમ પેલું તમે કેમ હેડી નાખો, બરોબર? તમે ખોટી બધા બાઇકમાં આવતા હેડી થોડા તો
તને કેટલા વાગ્યાનો ફોન કરી લે કે હું લેવા આવું ચોકડી?
કેટલા વાગ્યાનો ફોન કર્યો ભાઈ?
હા, અત્યારે ફોન કર્યો યાર.
તો કેટલા વાગ્યા નહીં કરે એમ કેવું? હવે બપોરનો ફોન કરે એ વાત કરી નાખો તમે તો.
હવે દોડે તારા અમુક બોલવાની કિટ્ટા અમુક.
કઈ વાંધો નહીં કિસ્સા ભાઈ આપણે
તો જો હાળી જો ફરે, આમ જો હાળી, આમ જો હાળી જો ફરે ખાલી.
હા, કિટ્ટા.
કેટલી આવા તો આવે તો જ નાખ્યો.
કેતન બંકો ગાઈસ, કેતન બંકો. ચિયા ગામના, ગામનું નામ શું તમારું? ચરિયાળા ગાઈસ, ચરિયાળાનો બંકો. તો હવે મસ્ત મજાનું કે જમણવાર કમ્પ્લીટ થઈ ગયો. અને આ જો કેતન બંકો ગાઈસ ભૂખો થયો તો બધા બોલે બોલે કરે. અને આ પદી ગાઈસ રિહાણી એટલે આવતી નહીં. કેમ નહીં આવું ખાવા?
પેક મારો.
હા, રિહાણી પદી ગાઈસ, ગમે થઈ ગયો એમાં દિલ તૂટી ગયું પદીને.
ભૂખ નહીં રહે.
ભૂખ નહીં નહીં, એકલા એકલા પકોડી ખાઈને તમને શરમ આવી ગઈ.
પકોડી ખાધી હા. અરે એનો આપણે ખાવા એનો.
બોલાય નહીં રે આપણને પણ પકોડી ખાવા જાય. ફોન તો કરો તો એક ખાલી.
તમારા જેવા કોઈ ખોટા માણસો ખરા?
જમ
તમે આની ઉપર જાણો ચાલે જગાડાળો.
ના ભાઈ, પણ જમવા તો હંગાર લઈ જવાના તમને.
કોમેન્ટમાં કરો બંડી ચેવી લાગે.
અમારે નહીં કરવું.
આમનો ફોન કર બંડી.
હોવા એ બધું કહું.
ગેસ બંડી ગયો લાગે.
ગાઈસ, બંડી ચેવી લાગે જુઓ.
અરે આમ દોડીને આવ્યો એ બંડી લાગે ને ભાઈ.
અરે હેડો, અમે જવી જમવા, ના હોય તો કઈ વાંધો નહીં, બરોબર? ભાઈ રાતે ભૂખી થાય તો ફોન નહીં કરવાનો મને, બરોબર? કે જગાડવાનો નહીં, હોઈ જવું એટલું.
જાઓ ઉપરો ઉપરો.
હા એમ
આ બંડી બદલાવતા મને શરમ આવે.
એમ ઢીબી નાખી હાલ તો.
બંડી બદલાઈ ગયા.
તો ચલો ગાઈસ, જમવા જવી તો બને રહેજો બ્લોગમાં, મજા આવશે. ગાઈસ જમવા આવ્યા પણ ગાઈસ બધા કાઉન્ટર ફૂલ હોય એટલે માટે ગાઈસ જો રાહ જોઈને બેઠા છે. આપણે ગાઈસ કેતન કુમાર કાં છોકરાના ગાઈસ જો લેહાણીએ રમાડા, છોકરાઓ બધાને જલસો પડી ગયો હતો.
ભૂખ તો બહુ લાગે છે.
તે ખાધું ખાધું કે નહીં ખાધું? શું ખાધું? શું ફોન કરે બોખી? હોવે એમને જ ખાધું બધા અત્યારે ખાધું. જો ગાઈસ તમને પૂછે તમે ખાધું એમ પૂછે તમને.
ખાધું?
ખાધું નહીં ખાધું એમને કોઈ નહીં. લે આ રાકેશ હજો પૂછ ખાધું એમ પૂછ રાકેશ ને
નહીં ખાધું.
પૂછ. હા બોલ ખાધું કે? ડોક્ટર આવી ગયા, અમે તપાસ કરશે અમારી. કરો તપાસ. તપાસ કરવાનું ચાલુ ગાઈસ, ડોક્ટર આવી ગયા. આહા આહા આહા, ડિસ્કો કરે ડોક્ટર. તો કઈ જમવામાં આજે દૂધ પાક છે, પૂરી છે અને બટેકાનું શાક છે. તો સૌથી પહેલાં ગઈ છે ને મસ્ત મજાનું જમી લઈએ અને પછી તમને મળું ત્યાં સુધી બાય. તો જો ગાઈસ જયેશ ખાવાની એન્ટ્રી થઈ ગઈ એટલે ટેટા ફૂટે. હા બાકા ચીકી ખતરનાક ગાઈસ ટેટા ફૂટી રહ્યા. ચલો ફટાફટ ગાઈસ જઈએ હવે આપણે જયેશ ખાવા જોવા મળે, બરોબર?
એ સ્ટેટા ફૂટા જો. એ હો, એ આવો.
ગાઈસ, એન્ટ્રી જોરદાર સનકારી હો, એન્ટ્રી ખતરનાક હ. શક નહીં, છત્રી બત્રી મારી ઉપર, વરસાદ આવે તો છત્રી હેઠે ઉભું રહી જવાનું એટલા માટે. તો ગાઈસ, આ છે એન્ટ્રન્સ, બરોબર? આ ગેટની અંદર છે ને ગાઈસ, પ્રવેશ મેળવવાનો. જો અંદર જોવા ને જયેશ ખાવાનો જોવો તો આ ગેટથી અંદર જવાનું. અને આ જયેશ ખાવાની ગાડી હવે હે ને ગાઈસ, પતિ જવા આવ્યો પ્રોગ્રામ, એટલે આ ગાડી લઈને નીકળશે ઘર બાજુ અને આપણે હવે જઈએ છીએ ઘર બાજુ. તો બસ ગાઈસ, આજના બ્લોગ આપણો અહીંયા જ એન્ડ કરીશું. જો તમને આપણો વિડીયો ગમે હોય તો આપણી યુટ્યુબ ચેનલ કરી દો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને મળે બીજા બ્લોગમાં. ત્યાં બાય.